જુનાગઢની બહાઉદ્દીન કોલેજ ખાતે માર્ગ સલામતી માટેનો ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. જુનાગઢની બહાઉદ્દીન કોલેજ ખાતે માર્ગ સલામતી અને વાહન અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોને ટ્રાફિક નિયમો અને સલામતી માટે માહિતગાર કરાયા હતા. તેમજ એકવીસ કોમ્પિટિશનનું ઓનલાઈન આયોજન કરાયેલું હતું અને તેમાં એક થી વીસ સુધી વિજેતા થનાર ભાઈઓ અને બહેનોનો હેલ્મેટ તેમજ સર્ટિફિકેટ વિતરણ પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારીએ એપી પંચાલ તેમજ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા, ડીવાયએસપી પત્ની તેમજ પૂર્વ નિવૃત્ત આરટીઓ તેમજ સેફ્ટી ઇન્સ્પેક્ટર જેવી શાહ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમન માટે અવગત કર્યા હતા તથા બહાઉદ્દીન કોલેજના પ્રિન્સિપલ વાજા સાહેબ સહિતના અધિકારીઓ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. માર્ગ પર થતા અકસ્માતો નિવારવા અને વાહન ચલાવતા કઈ તકેદારી રાખવી તેનાથી વધારે અવગત કરાયા હતા.
जब जुल्मों का सामना तब तू ही हमें थामना, वो बुराई करे हम भलाई करे, वो बुराई का हर कदम हर धर्म नेकी पर चल और बदी से डर, ताकि हंसते हुए निकले दम। हे मालिक तेरे बंदे हम, कैसे हो हमारे करम। नेकी पर चल और बदी से डर।
આપણી ઉપસ્થિતિ આપણે પ્રાર્થના સાંભળી અને પ્રાર્થનાથી જે આપણું સરસ મજાનું વાતાવરણ બંધાયું છે એને હવે આગળ વધારતા આપણી વચ્ચે મંચસ્થ મહાનુભાવ
बंदे हम।
દ્વારા.
બે હજાર પચીસ અંતર્ગત અવેરનેસ પ્રોગ્રામનું જે આયોજન થયું છે, એમાં આજના કાર્યક્રમના અધ્યક્ષ અને માર્ગ સલામતી સમિતિના અધ્યક્ષ એવા અને આપણા જુનાગઢ જિલ્લાના કલેક્ટર શ્રી રાણા વસિયા સાહેબ.
હજાર પચીસનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનનો મુખ્ય હેતુ છે અકસ્માતમાં થતા મૃત્યુનો ઘટાડો કરવો અને એકંદરે અકસ્માતમાં પણ ઘટાડો કરવો. આજે આપણા સૌના સહિયારા અને સધિયારા પ્રયાસથી આપણું રાષ્ટ્ર ખૂબ આગળ વધી રહ્યું છે.
એક્સિડન્ટના જે બનાવો બન્યા પછી વાહનો એક જ જગ્યાએ બનતા હોય છે, તો ત્યાં બ્લેક સ્પોટ કરતા હોઈએ છીએ, તો એવી જગ્યાનું પણ નિદાન કરતા હોઈએ છીએ અને ત્યાં સોલ્યુશન લાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. ત્યાં રોડ સાઇનિંગ, રોડના રિફ્લેક્ટર, પછી તેમાં કલર, લાઇટ્સ, બમ્પ, આ બધું તો તંત્ર દ્વારા થતું જ હોય છે, પરંતુ જે સ્વયં ચલાવનાર વાહન હોય છે પોતે એ પોતે વ્હીકલ ચલાવતા હોય છે, ઘણી વખત પોતે ઉતાવળના કારણે કે મોડું થઈ ગયું હોય, રાત્રિના ઉજાગરા થયેલા હોય, એના કારણે બેફામ રીતે ચાલતા હોય છે, તો ઘરે લાઇસન્સ પણ ભૂલી જતા હોય છે. ટ્રાફિક
પણ લોકો હોસ્પિટલ એને પહોંચાડવામાં ડર અનુભવતા હોય છે કે પોલીસ હેરાન કરશે, ઇન્વેસ્ટિગેશન કરશે, નિવેદન લેવા બોલાવશે કે પછી હોસ્પિટલવાળા હેરાન કરશે, ફોર્માલિટીઝ પૂરી કરાવડાવશે વગેરે વગેરે. પણ હું આ સૌને જણાવવા માંગુ છું કે મોટર વ્હીકલ એક્ટની અંદર the right સ્વૈચ્છિક ઈજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચાડે અથવા તેને મદદ કરવા માટે આગળ આવે, કાં તો અકસ્માત સ્થળ પર એને મદદ કરે, એ વ્યક્તિને ગુડ સમરિટન કહેવાય. આપણે ઘણીવાર જોયું છે કે અકસ્માત
બહેનો કે માતા પિતા કોઈને પણ આ રીતે જે બેફામ ચલાવતા હોય, વ્હીકલની જાળવણી ના કરતા હોય, તો એ ખાસ.
મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ, પત્રકાર, આજના આ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવા બદલ હું આરટીઓ શ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કે ખૂબ ડિટેલમાં અને બહુ સારી રીતે આજનો આ કાર્યક્રમ તમે યોજ્યો છે અને ખૂબ અગત્યના મુદ્દા પર આ કાર્યક્રમ છે. ભારત સરકાર દર વર્ષે રોડ સેફ્ટી મંથની ઉજવણી કરે છે. આશય શું છે કે અકસ્માતોમાં જે લોકોના મૃત્યુ થાય છે એ અટકાવી શકાય. તમારામાંથી બેઠેલા એ લોકો હાથ ઊંચો કરે કે જેને પોતાના પરિવારમાં, આસ પડોશમાં કે કોઈ પણ સગામાં કોઈને ને કોઈ વ્યક્તિને માર્ગ અકસ્માતમાં ગુમાવ્યો હોય એવા કેટલા છે? તો હવે જે લોકોએ આવી ઘટના જોઈ નથી એ આ કાર્યક્રમ પછી એમને પૂછજો તમે કે જ્યારે એમનું સ્વજન કોઈ માર્ગ અકસ્માતમાં એ ગુમાવે છે ત્યારે એની અસર કેટલી થાય છે. કદાચ આપણા સાથે સંબંધિત ન હોય અને આપણે માર્ગ પરથી જતા હોય અને ટોળું વળ્યું હોય તો આપણને ખાલી એટલી ક્યુરિયોસિટી થાય કે કંઈક થયું છે, કંઈક અકસ્માત થયો હોય, ત્યાં એકસો આઠ આવ્યું હોય અને એને લઈ જતા હોય. આપણે ઘણીવાર શું કરીએ છીએ કે એને જોઈ થોડી વાર ઉભા રહી સિમ્પથી વ્યક્ત કરીને નીકળી જતા હોય. પણ જે પરિવાર એના પરિવારજનને ગુમાવે છે, ઘણીવાર એવું બને કે વ્યક્તિ મુખ્ય કમાનાર વ્યક્તિ, આખું એનું પરિવાર એમાં ડિસ્ટર્બ થઈ જાય, બાળકો ઘણીવાર નાના હોય, એના ઉછેરના પ્રશ્નો ઉપસ્થિત થઈ જાય, એની પત્ની હોય વિધવા થાય તો એના માટે પણ આગળનું જીવન ઘણીવાર એને અંધકારમય લાગે. અને આ બધાના મૂળમાં જઈએ તો જેમ હમણાં ભાઈશ્રીએ કીધું હતું કે શું જોવા મળે કે ક્યાંક હેલ્મેટ ન પહેરે, ક્યાંક સીટ બેલ્ટ ન બાંધે, રાતનો ઉજાગરો હોય અને ગાડી ચલાવતા, રોંગ સાઈડથી આવતા હોય, ઓવરટેક કરવાનો પ્રયત્ન કર્યો, આવા કારણોસર ક્યાંક ને ક્યાંક એ અકસ્માતનો ભોગ બની જાય.
ગુડ સમરિટન સર્ટિફિકેટ આપી એમનું અભિવાદન કરે. કલેક્ટર સાહેબશ્રીના હસ્તેથી પોતાનું હેલ્મેટ ગ્રહણ કરશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આવો ત્યારે તમારી ટોપી જે છે એ નીચે ઉતારતા આવો, જેથી કરી અને આપણે હેલ્મેટ આપણે શાંતિ જાળવી રાખશું. આપણા જ એક વિદ્યાર્થીની બહેનને આ સન્માન પ્રાપ્ત થઈ થઈ રહ્યું છે ત્યારે આપણે આમાંથી પ્રેરણા લેવાની છે. અને આ હેલ્મેટ છે એ એક જવાબદારીનું ચિહ્ન છે. તમને કલેક્ટર સાહેબ શ્રી દ્વારા એક જવાબદારી આપવામાં આવી રહી છે અને એ જવાબદારી આપણે ખરા ઉતરવાની. ત્યારબાદ સુરુ ધ્રુવી, ત્યારબાદ હિનાબા પરમાર, હિનાબા પરમાર, ત્યારબાદ ભાઈઓમાં ગોસાઈ દીપ, ફટાફટ ગોસાઈ દીપ. ત્યારબાદ હેલ્મેટ પ્રાપ્ત કરશે. ત્યારબાદ વાળા ઉમેશ, વાળા ઉમેશ. ત્યારબાદ જીત વ્યાસ તૈયાર રહે, જીત વ્યાસ. ત્યારબાદ આશીષ કડેગિયા, અંતિમ વિદ્યાર્થી પાંચમા નંબરના આશીષ કડેગિયા. ત્યારબાદ વ્યાસ જીત, જીત.
આજરોજ જુનાગઢ શહેર ખાતે બહાઉદ્દીન કોલેજમાં રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસનું આયોજન થયું હતું, જેમાં કાર્યક્રમમાં આરટીઓ શ્રી, ડીવાયએસપી શ્રી, રોડ સેફ્ટીના એક્સપર્ટ શ્રી, જે કોલેજના પ્રિન્સિપલ શ્રી, વિદ્યાર્થી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ વખતનો જે આ કાર્યક્રમ છે એનો મુખ્ય થીમ છે કેર અને લોકોની દરકાર કરવી, રોડ અકસ્માતો જે થાય છે એમાં ઘટાડો થાય, રોડ અકસ્માતોમાં જે મૃત્યુ થાય છે એમાં ઘટાડો થાય, એવા ખાસ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. સાથે સાથે એક ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ જેમાં ભાગ લીધો. લગભગ અઢીસો જેટલા લોકો એમાં ભાગ લીધો અને એમાં ટોપ ટ્વેન્ટીમાં જે આવ્યા એ બધાને આજે અમે હેલ્મેટ અને એનું પ્રમાણપત્ર પણ એનાયત કર્યું છે. આપના માધ્યમથી ખાસ લોકોને એ જ કહેવાનું કે જ્યારે પણ આપ વ્હીકલ ચલાવો ત્યારે હેલ્મેટનો ઉપયોગ કરો, ટુ વ્હીલર હોય ત્યારે, અને ફોર વ્હીલર હોય તો ખાસ તો સીટ બેલ્ટનો ઉપયોગ કરો. ભલે આપ પાછળ ફોર વ્હીલરમાં બેઠા હોય ત્યારે પણ સીટ બેલ્ટનો ખાસ ઉપયોગ કરો. પોતાની સેફ્ટીની સાથે સાથે રાહદારીઓ છે એમની પણ સેફ્ટીનું ધ્યાન રાખો અને સમાજમાં એક સેફ વાતાવરણ ઊભું કરવામાં સરકારશ્રીના પ્રયાસો છે એમાં ખાસ સહયોગ આપો એવી નમ્ર વિનંતી છે.
આજ રોજ બહાઉદ્દીન કોલેજ ખાતે માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક સરસ રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા. પ્રિન્સિપલ સાહેબ, ડીવાયએસપી સાહેબ, રોડ સેફ્ટી એક્સપર્ટ નિવૃત્ત આરટીઓ અધિકારી જેવી શાહ સાહેબ પણ ઉપસ્થિત રહેલ હતા. જેમાં વિદ્યાર્થીઓમાં એક ટોપીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રોડ સેફ્ટીનો માર્ગદર્શન સંદેશો આપતો એક લોગો હતો. ગઈ રોજના અઢીસો વિદ્યાર્થીઓમાં ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોપ વીસ વિદ્યાર્થીઓમાં છોકરીઓ અને ટોપ વીસ વિદ્યાર્થીનીઓ છોકરા અને છોકરીઓ એમ ચાલીસ હેલ્મેટ આપવા આપીને વિદ્યાર્થીઓમાં નિયમોનું પાલન કરે એના માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને માર્ગ સલામતી અંગેનો જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આપ સૌને પણ વિનંતી છે કે મીડિયાના માધ્યમથી લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન થાય તે અંગેની જાગૃતતા લાવવામાં આવે.